શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગશર માસના શુદ્ધ પક્ષની સપ્તમી અને ગુરુવાર તારીખ 27 આવે એટલે કે સૂર્ય સપ્તમી તરીકે ઉજવાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવ આજે ધરતીનું ભ્રમણ કરવા માટે 7 ઘોડામાં રથ ઉપર બિરાજમાન થયા હતા. માટે આ દિવસનું સૂર્ય પૂજા માટે સૂર્યદેવની પ્રશંસા અર્થે તથા સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે સર્વ દુઃખ દૂર કરનાર, સુખ સમૃદ્ધિ આપનાર ભગવાન સૂર્યનારાયણ દેવના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો ઉત્તમ દિવસ છે. આ માસ શુક્લ પક્ષની સપ્તમી તિથિના દિવસે સૂર્યનારાયણ દેવ પોતાના રથ ઉપર બિરાજમાન થયા અને જગતને અતિતાપથી રક્ષા કરી, કારણ કે સૂર્યનારાયણ દેવ જે પરિભ્રમણ કરતા રહે છે તે ત્રણેય લોકને તેનાથી દરેક જીવનને તાપ સંતાપી રક્ષા પ્રાપ્ત થાય છે. આજે સૂર્યનારાયણ દેવની પૂજા કરવાથી વ્યક્તિને સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે, આરોગ્ય પ્રાપ્ત થાય છે, સાથે જ પ્રભુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. એવા સૂર્યનારાયણની આજે સપ્તમી તિથિ અને ગુરુવાર હોય છે. આ દિવસે મહિમા ઘણો જ છે. આજે સૂર્ય સપ્તમી વ્રત કથા મહિમા વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પૂર્ભુવસ્વા તસ્સવિદુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. બોલો સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, ભાનુ સપ્તમી, અસલા સંપન્ની કે રથ સપ્તમીના રૂપમાં આ સપ્તમી તિથિ અને રવિવારનો જ્યારે સંયોગ થાય છે ત્યારે ભગવાન સૂર્યનારાયણ ઉપાસનાનું વિધાન છે. રવિવારે જે સૂર્યનારાયણ આ વારના ઈષ્ટદેવ મનાય છે. જોકે દરેક વારના કોઈ કોઈ ઈષ્ટદેવ જરૂર હોય છે. રવિવારના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવનું આજના દિવસે ભક્તો વ્રત રાખે છે, જેથી કુંડળીમાં રહેલા સૂર્ય ગ્રહ શુભ પરિણામ આપે છે. સૌથી પહેલાં સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ પરવારી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ઉગતા સૂર્યના દર્શન કરીને સૂર્યનારાયણ દેવને તાંબાના લોટામાં જલ ભરીને તેમને થોડું ગંગાજળ અથવા કોઈપણ સાદું જળ ભરીને તથા કંકુ, ચોખા અને પુષ્પ આદિ સમર્પિત કરીને સૂર્યનારાયણ દેવની અર્ઘ્ય અપાય છે. જો કે રાશિ અનુસાર ગોળ કે મીઠાઈ જે આદિ પણ ભોગ સમર્પિત થાય છે તે સૂર્યનારાયણ દેવનો મંત્ર છે ઓમ ગુણી સૂર્યાય નમઃ. આમ મંત્રનો જાપ કરી શકાય છે. આજના દિવસે ગોળ કે લાલ વસ્ત્ર કે તાંબુ કે આદિનું દાન કરવું ઉત્તમ મનાય છે. જરૂરિયાતમંદને દાન કરવાથી ભગવાન સૂર્યનારાયણ દેવ કૃપાથી જીવનમાં અન્નધનની કમી રહેતી નથી. માન્યતા અનુસાર આ સપ્તમીના દિવસે, આ રવિવારના દિવસે સૂર્યનારાયણ દેવની ઉપાસના થાય છે. એટલે કે જગતના તારણહાર ભગવાન સૂર્યનારાયણ દેવ કે જે ભગવાનના નેત્ર સમાન છે, સાક્ષી રૂપે સર્વેના કર્મને જુએ છે. માટે જે ભક્તો શુભ કર્મ કરે છે, સત્યના માર્ગ ઉપર ચાલે છે, તેમની ઉપર સૂર્યનારાયણ દેવની સદૈવ કૃપા રહે છે. ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે અતિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ પણ કરી શકાય છે. જે લોકો કુંડળીમાં સૂર્યગ્રહણ મજબૂત હોય છે, તે સારો હોય છે. તેને સરકાર તરફથી પણ લાભ પ્રાપ્ત થાય છે. શારીરિક સમસ્યા, કષ્ટ, પીડામાંથી મુક્તિ મળે છે. સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે તો નકારાત્મક ઉર્જા છે તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. જેમાં સૂર્ય ઉદય થાય છે તેમજ અંધકારનો નાશ થાય છે અને તેવી જ રીતે સૂર્યનારાયણ ભગવાનની કૃપાથી જીવનમાં કે ઘરમાં અંધકાર હોય કે નકારાત્મક પ્રભાવ હોય, તે તંત્ર મંત્ર બાધા હોય આદિનો નાશ થાય છે. ભગવાન સૂર્યની ઉપાસના સર્વે રોગને જળમાંથી જડ મૂળમાંથી ખત્મ કરી દેશે. રાશિ અનુસાર પણ જોઈએ તો સૂર્યનારાયણ આજના દિવસે પૂજા કરતી વખતે જે 12 રાશિ છે તેમાંથી મેષ રાશિ. મેષ રાશિવાળા લોકો જીવનમાં સફળતા માટે એક ત્રાંબાના લોટામાં જલ લઈને તેમનું કંકુ અને લાલ રંગનું પુષ્પ રાખે, સૂર્યનારાયણને અર્ઘ્ય આપે. વૃષભ રાશિવાળા જીવનમાં પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે, આત્મવિશ્વાસ અંધારા માટે વધારવા માટે આ સૂર્યનારાયણને જલ દેતી વખતે સફેદ પુષ્પ નાખીને અર્ઘ્ય આપે. મિથુન રાશિવાળા જીવનમાં ખુશી, આનંદ પ્રાપ્ત કરવા માટે, પરેશાનીમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજના શુભ દિવસે સૂર્યનારાયણ દેવને તાંબાના લોટામાં જલ ભરી કરીને તેમાં તલ ચપટી નાખીને અર્ઘ્ય આપે. કર્ક રાશિવાળા લોટામાં જલ લઈને તેમાં એક ચમચી દૂધ નાખીને અર્ઘ્ય આપે. આત્મવિશ્વાસ વધારશે થશે, ધન સંપત્તિ પ્રાપ્ત થશે. સિંહ રાશિવાળા લાંબા આયુષ્ય માટે અને ગુરુ તથા સૂર્યગ્રહણની મજબૂતી માટે આજના દિવસે જળમાં ચપટી ગોળ નાખે, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે. કન્યા રાશિવાળા હરસિંગાર પુષ્પ નાખે, સૂર્યનારાયણને અર્ઘ્ય આપે, જેથી જીવનમાં આર્થિક સ્થિતિ મજબૂત બની રહે. તુલા રાશિવાળા સૂર્યનારાયણ જલ છે દેવી છે દેતી વખતે કુમકુમ નાખે અને અર્ઘ્ય આપે, જેથી નવગ્રહની પીડામાંથી મુક્તિ મળે અને જીવનમાં સકારાત્મક પ્રભાવ તથા પરિવારમાં ખુશહાલી પ્રાપ્ત થાય. વૃષ રાશિવાળા આજે ભાનુ સપ્તમીના દિવસે સૂર્યનારાયણને જલમાં ગોળના નાખીને અર્ઘ્ય આપે, જેથી જીવનમાં આનંદ મંગલ રહે અને ધનની ક્યારેય કમી ન રહે. ધન રાશિવાળા જળમાં ચપટી હળદર મેળવીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપે, જેથી જીવનમાં સુખી બની રહે, આર્થિક સમસ્યામાંથી મુક્તિ મળે. મકર રાશિવાળા જલમાં ચપટી તલ રાખીને, ચાહે કાળા કે સફેદ તલ નાખીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે, જેથી સકારાત્મક જીવનમાં રહે, પરેશાનીમાંથી મુક્તિ મળે. કુંભ રાશિવાળા જલમાં કાળા તલની ચપટી નાખીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપે, જેથી સૂર્યબલ મજબૂત થાય અને કરિયરમાં પણ ઊંચાઈ સુધી પહોંચી શકે. મીન રાશિવાળા આજે ભાનુ સપ્તમીના દિવસે સૂર્યનારાયણને અર્ઘ્ય આપતી વખતે થોડું કેસર મેળવી જલ અર્પિત કરે અથવા હળદરની ચપટી નાખીને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપે, જેથી કુંડળીમાં સૂર્યગ્રહણ મજબૂત થાય, આત્મવિશ્વાસ અને ધન સંપત્તિ, કરિયર વૃદ્ધિ પ્રાપ્ત કરી શકે. આજે ભાનુ સપ્તમીના દિવસે સૂર્યનારાયણ દરેક રાશિવાળાને પૂજા ઉપાસના કરી શકે છે અને જો રાશિ ખબર ન હોય તો સૂર્યનારાયણ દેવને સાદું જળ પણ અર્પિત કરી શકાય છે. લોટો ન મળે તો બે હાથની અંજળીમાં પાણી લઈને, જળ લઈને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે. મંત્ર બોલાય છે, ગાયત્રી મંત્ર અથવા તો કોઈ ગૃહિણી સૂર્ય નમઃ. આ રીતે સૂર્યનારાયણ દેવને પ્રસન્ન કરાય છે. આજના દિવસે સૂર્યનારાયણ દેવના 12 નામ જપ મંત્ર પણ કરી શકાય છે, જે 12 રાશિનું મહત્વ દર્શાવે છે. રાશિવાર એ મંત્રનો પણ જાપ કરી શકાય છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભવનેવે નમઃ, ઓમ ખંગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ વિરણે ગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્ર્યై નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ ભગવાન સૂર્યનારાયણ દેવના આ 12 નામ છે, જેનો નિત્ય જપ કરવા માત્રથી જ સર્વે પાપમાંથી મુક્તિ મળે છે, પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવની અર્ચના કરવાથી રોગનું શરીર નિરોગી રહે છે, સ્વસ્થતા રહે છે. નિત્ય સૂર્યનારાયણને જલની અર્પિત કરવાથી બુદ્ધિનો વિકાસ થાય છે, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યનારાયણની પૂજા કરવાથી, દર્શન કરવાથી સમર્પણ શક્તિ વધે છે. આ દિવસે બ્રાહ્મણોની સેવા કરવાથી સોરી આદિ દિવસે તેનું મહત્વ છે.
ભાનુ સપ્તમી દિવસ એક એવો દિવસ છે જે બધા ભક્તો વ્રત, કથા, પૂજા, આરાધના કરી શકે છે અને તેનું ફળ સારું પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, આ હતું ભાનુમતી સપ્તમી કથા. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.